કલામ સાહેબ કે સ્વામીજી, આપને કમાલ કર દિયા.
સ્વામી, તમે કીધું કે પ્રમુખ સ્વામી મહારાજમાં હું પણ બિલકુલ નહોતું. મેં એવું સાંભળ્યું છે કે અક્ષરધામ મંદિર, દિલ્હી અક્ષરધામ આટલું વિશાળ મંદિર બન્યા પછી સ્વામી રડી પડ્યા, શું કામ?
દિલ્હી અક્ષરધામના ઉદ્ઘાટનમાં સ્વામીજી બેઠા હતા. એક તરફ વડાપ્રધાન manmohansingh બેઠા હતા, બીજી બાજુ રાષ્ટ્રપતિ કલામ સાહેબ બેઠા હતા અને ક્ષણ ખરેખર અદ્ભુત હતી. પછી કલામ સાહેબ છે ને પ્રમુખ સ્વામી મહારાજની પાસે આવી ગયા અને કલામ સાહેબ કે સ્વામીજી, આપને કમાલ કર દિયા, બડા અક્ષરધામ બના દિયા. તો સ્વામીજી તરત કલામને હાથ જોડવા લાગ્યા કે નહીં નહીં, હમને કુછ નહીં કિયા, હમારે ગુરુ યોગીજી મહારાજ કે સંકલ્પ સે હુઆ હૈ, ભગવાન કે આશીર્વાદ સે હુઆ હૈ. અક્ષરધામની ઘટનાની જો વાત કરું કે બધા સંતો એકવાર રૂમમાં બેઠા હતા અને બધા બોલ્યા કે સ્વામી, આપે કમાલ કરી, અક્ષરધામ બહુ જ સરસ બનાવ્યું. તો તમે નહીં માનો જયભાઈ, એ રાતના સમયે સારંગપુરમાં રૂમમાં આરામ કરવા જતા હતા અને એકદમ ઉદાસ થઈ ગયા પ્રમુખ સ્વામી મહારાજ અને આંખોમાંથી અશ્રુ આવી ગયા. એટલે બધા સંતોએ ગભરાઈ ગયા કે શું થઈ ગયું? સ્વામી કે બધા ક્યારનાય મને કે કે કરે છે કે તમે અક્ષરધામ કર્યું, તમે આ કર્યું, મેં ક્યાં કઈ કર્યું છે, બધું ભગવાન કરે છે અને મને શું કરવા જશ આપો છો? તમને મારા ગુરુ યોગીજી મહારાજના સંકલ્પથી થયું છે, આપણે કાંઈ કરતા નથી. આવી ભાવના. આજે માણસ સાવરણીથી કચરો વાળે પછી પણ ક્રેડિટ લેવાનું છોડતો નથી. પ્રમુખ સ્વામી મહારાજે 95 વર્ષના જીવનમાં એક વખત બોલ્યા નથી કે આ મેં કર્યું છે.